દોસ્તો, વાત કરવાના છીએ Alang Ship Breaking Yard. ભારતના ગુજરાત રાજ્યમાં આવેલા ભાવનગર જિલ્લાના alang શહેરમાં સ્થિત છે. આ વિશ્વનું સૌથી મોટું અને સૌથી વ્યસ્ત ship breaking yard છે, જ્યાં જૂના અને વિમુક્ત વહાણો તોડવામાં આવે છે. સાથે તેમના લોહા અને અન્ય સામગ્રીનો પુનઃ ઉપયોગ પણ અહીંયા કરવામાં આવે છે. Alang Ship Breaking Yard ઘણા વર્ષોથી અનેક પ્રકારના જહાજો, ઓઇલ ટેન્કરો અને કાર્ગો શિપના નિવૃત્ત થતા જહાજોને વિભાજિત કરી રહ્યું છે. દોસ્તો, તમને નવાઈ લાગશે, આ ship breaking પ્રોસેસ હજારો મજૂરો, નિષ્ણાંત શ્રમિકો તરીકે કામ કરી રહ્યું છે. આ યાર્ડની કામગીરીથી ઘણા લોકોની રોજગારીની તકો પણ અહીંયા ઊભી થાય છે, પરંતુ સાથે જ આ યાર્ડમાં કાર્ય કરતી મજૂરોની સુરક્ષા અને પર્યાવરણીય પ્રભાવને લગતી સમસ્યાઓ પણ ઘણી બધી છે. જહાજોના અંતિમ દિવસો છે તે અહીંયા જોવા મળે છે, જેમાં જહાજો અંતિમ સમાધિ પણ આ બ્રેકિંગ યાર્ડની અંદર લેતા હોય છે. તો દોસ્તો, આ માહિતી પસંદ આવી તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.